છેલ્લા છ વર્ષથી જુદા જુદા નામો ધારણ કરીને અલગ અલગ જગ્યાએ અલગ અલગ વ્યવસાય કરી પોતાની ઓળખ છુપાવીને છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી ચોકબજાર પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા લાંબા સમયથી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા અને પોલીસથી બચવા નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી. જે અનુસંધાને ચોકબજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ કમિશનરની સૂચના મુજબના આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગ કરી રહી હતી. તે સમયે મળેલી બાતમીના આધારે છ વર્ષ પહેલા ચોકબજાર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં આરોપી રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ ખત્રી પોતાની ધરપકડ ટાળવા ગાંધીનગર તથા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં થોડા થોડા સમયે પોતાનું રહેણાંક બદલી નાખી દરેક જગ્યાએ રોનક, રાજુ, નિર્મળ, કમલ જેવા અલગ અલગ નામો ધારણ કરીને રિક્ષા ડ્રાઇવિંગ, ડિસ્પોઝલ પ્રોડક્ટ, કાપડ દલાલી જેવી અલગ અલગ વ્યવસાયો કરી છુપાઈ રહેતો હોવાની માહિતી મળી હતી. જે બાતમીના આધારે અમદાવાદના નારોલ ખાતેથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.